નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા રમતગમત અધિકારી પંચમહાલ અને જિલ્લા રમતગમત વિકાસ અધિકારી દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 3.0 મોરવા હડફ તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ રામપુર મેદાનમાં આજરોજ ભાઈઓ અને બહેનોની તમામ વય જૂથની ખોખોની સ્પર્ધા યોજાઈ. સ્પર્ધાનું આયોજન કન્વીનર શ્રી આરસી ચારેલ અને સહ કન્વીનર શ્રી બાબુભાઈ કલાસવાએ કર્યું. આજરોજ તમામ વય જૂથની કુલ મળી 50 ટીમોએ ભાગ લીધો. અંડર 14માં ભાઈઓ ખોખોમાં પ્રથમ સ્થાન રામપુર, બીજું સ્થાન અંડર 17માં ભાઈઓ પ્રથમ સ્થાન મેખર, બીજું સ્થાન મોડલ સ્કૂલ, બહેનોમાં પ્રથમ મેખર, બીજું સ્થાન મોડલ સ્કૂલ. અંડર 14 બહેનોની ટીમ સમયના અભાવે કાલે રમાડીશું. મેદાનના મુખ્ય પંચકાર્ય વીરસિંહ પલાસ, હઠીસિંહ ઠાકોર, રમેશ ડામોર, માધવસિંહ બારિયા, વિનયકુમાર, ધર્મેશકુમાર, હિંમતસિંહ, ચંદ્રસિંહ, બાબુભાઈ પટેલ સૌ સફળ કામગીરી કરી. આજના નાસ્તાની વ્યવસ્થા ગામના મુરબી ભાનુ પ્રસાદ બારિયાએ કરી. સૌના સાથ સહકાર માટે આભાર. રમતવીરો ઉત્તરો ઉત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી છે.